સુરતના એકલેરાની જમીનમાં ગેરકાયદેસર ઘૂસી અને વકીલ પર હુમલો કરનાર ભૂપત ભરવાડ વિરુદ્ધ મુખ્યમંત્રીને ફરિયાદ કરાશે. વકીલ પારસ વઘાસિયા પર હુમલો કરાયો હતો. gujarat પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પણ રજૂઆત કરાશે અને તમામ હુમલો કરનાર વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના એકલેરા ગામની બ્લોક નંબર નવ વાળી જમીનમાં અસામાજિક તત્વોએ એડવોકેટ માલિકી પરવાનગી વિના ઘૂસી જઈ ભારે તોડફોડ કરવાના કિસ્સામાં ગુનેગારો વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યા બાદ વકીલ હવે gujarat પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તથા રાજ્યના સીએમને લેખિત ફરિયાદ કરશે. એકલેરા ગામની હદમાં આવેલી બ્લોક નંબર નવ વાળી જમીનમાં શહેરના જાણીતા રેવન્યુ કન્સલ્ટ એડવોકેટ પારસ વઘાસિયાના સસરાએ વર્ષ બે હજાર બારમાં ખેડૂતને પરભુ લલ્લુ પાસેથી વેચાણ લઈ મોટાભાગનું પેમેન્ટ કરી દીધું હતું. માત્ર આઠ લાખ જેટલું પેમેન્ટ દસ્તાવેજ બાદ આપવાનું નક્કી થયું હતું, પરંતુ તે દરમિયાન રેવન્યુ તકરાર ચાલતા દસ્તાવેજ થઈ શક્યો ન હતો. વકીલે વઘાસિયાએ ને રેવન્યુ મેટર લડી જમીનમાં તમામ ટાઇટલ ક્લિયર કરવાયા હતા, જેની જાણ જમીનના મૂળ માલિક પરભુ લલ્લુને થતા તેણે રેવન દેસાઈ સાથે મેળાપીપણું રચી બારોબાર કાયદા વિરુદ્ધ દસ્તાવેજ બનાવી લઈ જમીન પચાવી પાડવા કાવતરું રચ્યું હતું. રેવન દેસાઈએ માથાભારે ભૂપત ભરવાડને જમીનનો કબજો લેવા મોકલી જમીન ઉપર જેસીબી ફેરવી ભારે તોડફોડ કરી હતી. જોકે આ અંગેની જાણ કોઈક વકીલ પારસ વઘાસિયાને કરી દેતા તેઓ સ્થળ પર આવ્યા હતા અને સામાજિક તત્વો આવું ન કરવા સમજાવ્યા હતા. ભૂપત ભરવાડને પૂછતા તેને રેવન દેસાઈના માણસો હોવાનું કહી વકીલને લાફા ઝીકી દીધા હતા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી, જે અંગે સચિન પોલીસ મથકમાં એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. હાલ ગુનેગારો પોલીસ પકડથી બહાર છે.
આ ગત અઠ્યાવીસ તારીખે અ, ની ઘટના છે. હું મારા ઓફિસ રૂટીન સમય દરમિયાન મારા ઓફિસે અ, હતો. એ દરમિયાન મને આજુબાજુમાંથી કોલ આવેલું કે તમારા ઘટ જમીનની અંદર કોઈ તોડફોડ કરે છે અને તાર ફેન્સિંગ ને બોર્ડ ને બધું તોડફોડ કરીને અ, જમીનમાં ઘૂસી ગયા છે. એટલે તત્કાલ મેં સો નંબરમાં કોલ કરી અને સ્થળ પર આવેલો તો પોલીસ પણ અહીંયા જાતે પહોંચી ગયેલી હતી અને સ્થળની અંદર મારી જમીનની અંદર બે જેસીબી અને અ, ચાર પાંચ અ, માથાભારે ઈસમો હતા. એટલે એમને મેં પૂછપરછ કરતાં એમણે રેવન દેસાઈનું નામ આપેલું કે અમે રેવન દેસાઈના માણસો છીએ. અ, એ રેવન દેસાઈ આગળ મેં એમની ફરિયાદ આપેલી. મને ચાર મહિના પહેલાં જાણ થયેલી કે ભાઈ અ, આ જે અમારો ખેડૂત હતો પ્રભુ લલ્લુ સુરતી, એમણે મને અ, દસ્તાવેજ કરવાની જગ્યાએ ડાયરેક્ટ બારોબાર રેવન દેસાઈને દસ્તાવેજ કરી દીધેલો અને એ બાબતની મેં ચીટિંગની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં મેં આપેલી, બરોબર છે, અને એના વિરુદ્ધ કાર્યવાહી મેં કરાવેલી.
અચ્છા, હુમલો કરવામાં આવ્યો હતો કઈ હુમલા શેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કઈ?
એ અ, એ હું અહીંયા આવેલો હતો હાજર ત્યારે ભૂપત ભરવાડ નહીં હતો, પણ એમના જે બીજા માણસો હતા એમણે બોલાવેલો અને ત્યારબાદ એ આવી અને ફરીથી જેસીબી અંદર નાખવાનો પ્રયત્ન કર્યો, કબજો લેવાનો પ્રયત્ન કર્યો, મારી ઉપર હુમલો કર્યો, મારી સાથે મારામારી કરી અને એ બાબતની મેં કાયદેસરની કાર્યવાહી કરેલી છે અને એના વિરુદ્ધ ફરિયાદ પણ આપેલી છે.
અચ્છા, કેટલા સમય પહેલાં તમે આ જગ્યા લીધેલી હતી?
આ જગ્યા મેં સને બે હજાર બારમાં મારા સસરા રમેશભાઈ જીણાભાઈ કોરાટે વેચાણથી રાખેલી હતી.
અચ્છા, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી? કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી?
પોલીસ દ્વારા એફઆરઆઈ નોંધેલી છે, પણ જે કલમો એડ કરવાની છે તે હજી હાલ થઈ નથી અને આરોપીઓ જે વધારાના જે આરોપીઓ જે છે, આ રેવંત દેસાઈ, જે પ્રભુ લલ્લુ, જે મેન ગુનેગારો છે તે હજી પોલીસની રડારમાં નથી. તે
શું માંગ છે? એક કહેવાય છે કે વકીલ ઉપર આ હુમલો થયો છે, બીજી વખત જોવા જઈએ તો હુમલો છે, શું માંગ છે તમારી?
મારી આ બધા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ છે. આ તમામ વિરુદ્ધ અપપ્રવેશ અને ગેરકાયદેસર રીતે મારી સ્થળમાં આવી અને મારી સાથે એક જો વકીલ જોડે જો આવી રીતના મારામારી થતી હોય અને વકીલ પાસેથી જો આવી રીતે કબજો લેવાઈ જતો હોય તો આમ પબ્લિકનું શું થાય? તો મારી માંગ એ જ છે કે કાયદેસર કાર્યવાહી કરી અને બધા જે આરોપીઓ છે તે કોઈને આરોપીને, એક પણ આરોપીને છોડવાના થતા નહીં.
પરંતુ વકીલે ગતરોજ મંગળવારે સાંજે મીડિયા સમક્ષ કહ્યું હતું કે ભરવાડ દ્વારા વકીલ ઉપર હુમલો કરવામાં આવે છે તે સાખી લેવાશે નહીં. વકીલ રાજ્યના મુખ્યમંત્રી તથા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને લેખિત ફરિયાદ કરવા માટેની તૈયારી કરી લે અને ગુનેગારો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માંગણી કરી છે.